મારો છોકરો ગયો છે, મને પણ જવા દ્યો, આ આક્રંદ કરી રહેલી માતા છે તળાવમાં ડૂબેલા એક યુવકની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગઈકાલે ahmedabadના સરખેજના તળાવમાં ત્રણ યુવકો છે તે ડૂબી ગયા હતા અને ત્યારબાદ બંનેને કાઢવામાં પણ આવ્યા હતા અને બંને જે યુવકો છે તેમને હોસ્પિટલ લઈ જવાતા સમયે જ તેમના મૃત્યુ પણ નીપજ્યા હતા. જોકે આ તળાવમાં કાદવ કીચડ કાઢવા માટે કોર્પોરેશનની આ બોટ હોય છે અને આ ચાર જેટલા યુવકો છે તે બોટની અંદર બેસે છે અને ત્યારબાદ બોટ છે તે ઊંધી પલટી જાય છે. જોકે એક યુવક છે તે તો બહાર નીકળી જાય છે અને તેનો આ બાદ બચાવ પણ થાય છે, પરંતુ ત્રણ યુવકો બચી શકતા નથી. આસપાસના લોકોએ પણ તેમને બચાવવાનો પ્રયત્ન કર્યો પણ છતાં તેઓનો જીવ બચી શક્યો નહીં. પહેલાં તો શું કહી રહ્યા છે પ્રત્યક્ષદર્શી તેમને પણ સાંભળી લો, સાથે સાથે ઝોન ડીસીપી અને ફાયર વિભાગના લોકો પણ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળી લે.
અમને સાંજે 5:42 અમને ફાયરનો કોલ મળ્યો કે ભાઈ, સરખેજ તળાવમાં ત્રણ યુવકો ડૂબાણા છે. તાત્કાલિક અમારી રીતે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ઇમરજન્સી ટેન્ડર, રેસ્ક્યુ બોટ અને બીજી બે વધારાની ગાડીઓ, ચાર ગાડીઓ સાથે સ્ટાફ સાથે આવી અને તાત્કાલિક રેસ્ક્યુ કોલ ચાલુ કરેલો. અમે એમાં તાત્કાલિક અમને બે બોડી મળેલી અને એક લગભગ 2 કલાક વધારે કામ કરતાં અત્યારે સીધી ત્રીજી બોડી મળી છે અમને.
અચ્છા, અહીંયા જે પરિસ્થિતિ હતી કયા પ્રકારની હતી? તમે આવીને જોયું ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ? ડેડ બોડીઝ જે છે એને બહાર કાઢવામાં કેટલી તકલીફ પણ પડી?
ડેડ બોડી કાઢવામાં તો જો પાણી ડીપ છે એટલે તકલીફ તો ઘણી પડી અમને.
કેટલા રેસ્ક્યુના માણસો હતા જેને
અમારે આશરે 10 જેવા માણસો હતા અમારે રેસ્ક્યુ માટે.
ઘટના અત્યારે બની કમસે કમ દોઢ કલાક જેવો બની ચૂક્યો છે.
કેટલા લોકો ડૂબ્યા હતા?
એની અંદર હાલની અંદર ત્રણ છોકરા ડૂબી ગયા છે.
શું નામ હતા છોકરાઓના?
એકનું નામ છે આપણે વિશાલ, બીજાનું નામ છે પપ્પુ. એ બેને આપણે બચાવી લીધા છે, નીકળી ગયા છે બે બહાર. એ બંનેને 108માં બેસાડીને હોસ્પિટલ લઈ ગયા છે.
તમને કેવી રીતે ખબર પડી હતી આ ઘટનાની?
હું અહીંથી નીકળ્યો હતો ત્યાંથી મને અહીંથી બૂમ મારી કે આની અંદર ત્રણ છોકરા પડી ગયા છે. તો મને પૂછવામાં આવ્યું કે કોઈને જેને તરતા આવડતું હોય તો એની અંદર પડે. તો જે જગ્યાએ બુડબુડિયા બોલતા હતા એ જગ્યાએ હું અંદર પડ્યો. પછી મને પણ એવો અહેસાસ લાગ્યો કે આ તો બહુ વધારે પડતું બહુ ઊંડું છે અને મને પણ એવો અહેસાસ થયો કે આની અંદર ત્રણ છોકરા પડ્યા હોય એવું મને લાગ્યું હતું અંદર. તો હું તરત બહુ એટલે બહુ વધારે પડતું ઊંડું લાગ્યું તો હું બહાર નીકળી ગયો હતો. એટલે પછી હું ના બચાવી શક્યો.
ફાયર બ્રિગેડે કેટલા લોકોને બહાર કાઢ્યા?
હા, ફાયર બ્રિગેડવાળાને અત્યાર સુધીની અંદર બે છોકરા કાઢ્યા છે, બંનેને હોસ્પિટલમાં લઈ ગયા છે.
એટલે હજી કોર્પોરેશનમાં તળાવનું નિર્માણનું કામ ચાલુ છે. તળાવમાં વરસાદના પાણી ભરાયેલા છે.
સામે જોજો.
અને જે પાણી ભરાયા છે ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે. એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે 17, 18 ને એક થોડો મોટો ઉંમરનો છે, એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે.
અમીરભાઈ, નામ કેવું કંઈ જાણવા મળ્યું છે ખરું અથવા કોઈ અન્ય કોઈ વિગતો જે?
એટલે એક જે નામ જાણવા મળ્યા છે એમાં એક પપ્પુ કરીને છોકરાનું હજી બાકી છે, એક જીત અને જીતનું બોડી બાકી છે.
જીત બાકી.
પપ્પુ અને કિશોરભાઈનો એક દીકરો છે, આ બંને લોકોનું બોડી મળી ગઈ છે.
આ ખાલી રમવા માટે અંદર બોટમાં ગયા છે કે વિસર્જન માટે ગયા હતા? કોઈ ઘટના થઈ હતી?
એટલે બેઝિકલી શું છે કે છે તો નિર્માણાધીન તળાવ, આની અંદર જે પ્રિકોશનની દ્રષ્ટિએ કોર્પોરેશન સ્વાભાવિક છે કે સાફ સફાઈ માટે નાનકડી બોટ એક ત્યાં રાખતા હોય છે, જે કચરો સાફ કરવા પૂરતું હોય કે વચ્ચે કંઈક જવા પૂરતું હોય, તો એ બોટનો ઉપયોગ એ આ યુવાનોએ કયા કારણસર કર્યો એ જાણવાનું બાકી. અને એ પાછળથી જ્યારે બી અત્યારે પૂરી પોલીસ અધિકારીઓ બી છે, કોર્પોરેશનના અધિકારીઓ બી છે, એ તપાસના આધારે જ વધારે ખબર પડશે કે કેમ એ લોકોએ આ બોટ થ્રી અંદર ગયા. પણ આમ જનરલી છે નાગરિક અને એમાં શું કામ ગયા એ પાછળથી જાણવા મળશે. પરંતુ વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી જેમાં એમણે આવશ્યકતા જવાની હતી નહીં અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.
અત્યારે ત્રણો ત્રણ બોડી મળી ગઈ છે અને પોલીસ સ્ટેશનમાં એડી દાખલા કરવાનો પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એમાં તપાસ થશે અને કેવી રીતે અહીંયા એ આવ્યા હતા અને કોની સિક્યોરિટીની જિમ્મેદારી હતી એ બધું એંગલમાં પોલીસ તપાસ કરશે અને એમાં જો પણ અગર કોઈ એવી માહિતી એમાં મળશે તો એના ઉપર કાર્યવાહી થશે.
તો તમે જ સાંભળ્યા કે ડીસીપી અને ફાયર વિભાગે જે રીતે વાત કરી કે તે લોકોએ જે કોલ મળતા તરત જ ફાયર વિભાગની 4 ગાડીઓ હાજર થઈ ગઈ હતી, પરંતુ લોકોના જીવ બચાવી શક્યા નથી. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navjivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.